ફોન આવ્યો કાકા. હલો.
હેલો, કિશોર છે?
ઓહો my God, Mukund દાદા, ચોમાસું પણ જોવાના છે એમ ને?
સેજ પણ તું અત્યારે મજાક ના કરતો. છે, તબિયત બગડી છે, અત્યારે દવાખાનામાં છું.
ક્યાં બાત હે, ટોલ નાકા સુધી પહોંચી ગયા એમ ને?
હું ટોલ નાકા બધી.
પૃથ્વીલોક અને સ્વર્ગલોક વચ્ચે ટોલ નાકું એટલે તમારું આ દવાખાનું.
તું શાંતિ રાખ ને.
હા, સોરી સોરી, હલો, બોલો, ચાલો બસ અત્યારે ચાલુમાં ના જશો યાર, મારું નામ આવે.
કશું થવાનું નથી મને. કાલે તો ડિસ્ચાર્જ લઈ લઈશ હોસ્પિટલમાંથી.
પૃથ્વી પરથી.
શું તું પણ.
હારું, હું થયું, બોલો બોલો.
મને અત્યારે એવો વિચાર આવ્યો કે આજે જો તે મારા લગ્ન કરાઈ આપ્યા હોત તો દવાખાનામાં મારી વાઈફ મારી કાળજી લેત કે નહીં?
તે હવે સિસ્ટરોને લાઈન ના મારતા તઈ.
એવું નહીં મેં.
અરે પણ તમે શું લગન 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 કર્યા કરો છો? તમારી ઉંમર જુઓ યાર. બર્થડે વખતે કેકથી વધારે કેન્ડલમાં ખર્ચા થાય. એરિયામાં કેન્ડલ માર્ચ નીકળી હોય ને એવું લાગે ઘર તમારું. અને તબિયત સાચવો, આ લગનનું પૂંછડું છોડો. તમારે જમાઈ છે?
હા, એક જમાઈ છે, રાજકોટ રહે છે.
બે એ નહીં, જમાઈ છે એટલે ખવાય છે એમ પૂછું છું. દરેક વાતમાં લગન લાવે છે.
હા, ખવાય છે, ખવાય છે. અને સાંજે છે ને મારા માટે તું દવાઓ લેતો આવજે.
એટલે તમારા ઘરને અડીને મેડિકલ સ્ટોર છે તો ત્યાં લઈ લો ને બાજુમાંથી.
મારે છે ને એનું મોઢું નથી જવું, મારે એની હાથે બનતું જ નહીં દર વખત.
ફોન આવ્યો કાકા. હલો.